જગદંબાના પરચાની વાતો કેવી હોય? માડી તારો કાગેરે પરગટ પરચો ભાળ્યો હોય જગદંબા, તારા પરચા કેવા હોય? અને તારી આગળ તો શ્રદ્ધા રાખવાની હોયમાં. એવા એક ને હજારો દાખલા છે આ દુનિયામાં સાહેબ કે જગદંબાએ કોઈની આબરૂ નથી જવા દીધી. મેં કીધું એમ નવઘણના ભાલે બેહી ગઈ અને જ્યાં જ્યાં જરૂર પડી ટાણું આવ્યું તેથી માં બે ડગલા આગળ હાલી છે. અને આવી વાતો કરવા બેહી તો આ રાતુની રાતું ટૂંકી પડી જાય, પણ એ ભગવતી માટે મને છેલ્લે ગીત યાદ આવે છે. આયા લક્ષ્મણ બાપુ બારોટનું લખેલું આ ગીત છે. કેવી છે આપણી આ જગદંબાયું? પણ એ પેલા કહી દો, આ દીકરીઓ આટલી બધી મોટી સંખ્યામાં બહેનો બેઠા છે ત્યારે અને ફટાફટ લઈ લીજો પૈસા યાર, અને થોડાક રહેવા દીજો એટલે અમને નશો રહે એનો યાર. તમે જોજો ઘણાને ટેવ હોય પૈસાની સ્મેલની ટેવ હોય. આમાં તમે આ નોટને આમ નજીક રાખો ને આની સ્મેલ અલગ આવે યાર. તમે ક્યારેક અખતરો કરજો નવા બંડલના, જે વપરાઈ ગયેલા જૂના બંડલ હોય એ નહીં, એકચ્યુઅલી તમે હાવ તાજું ફ્રેશ બંડલ હોય ને આમ નજીક રાખીને સ્મેલ લીજો, તમને મજા જ આવ્યા કરશે યાર. અને માંદા માણા હોય ને દવાખાનામાં દાખલ કરેલા અને બે ત્રણ બાટલા ચડાવે તાવ ઉતરતો ન હોય, એના ઓછી કે બે લાખ મૂકી આવો હવારમાં તાવ ન હોય યાર. આ તાકાત છે પૈસાની. હું ગાંડો થોડો થઈ ગયો છું, બોલ્યા કરું છું માલ હે તો મોહબ્બત હે, માલ હે તો મોહબ્બત હે, માલ હે તો મોહબ્બત હે. એ કાજીની વાતો ઘણી ડાયરામાં કરું છું. કાજી હતો ગામમાં પૈસા વાળો, એટલે કાજીની કૂતરી બીમાર પડી, એટલે આખું ગામ ખબર પૂછવા નીકળ્યું છે કે ભાઈ આખું ગામ એ કે એકચ્યુઅલી તમારી કૂતરીની તબિયત ના તંદુરસ્ત હતી. એટલે કાજીએ કીધું કે હા મારી કૂતરી બીમાર થઈ ગઈ હતી, એક બે બાટલા ચડાવવા પડ્યા, હળવો ખોરાક ખવડાવું છું, મોળા મમરા છે, મગનું પાણી છે, ખીચડી છે, આવો. કૂતરી મારી બહુ બીમાર હતી. એટલે આખું ગામ વારા ફરતી વારા ફરતી આખા ગામના બધા જે મોભી હતા એ કાજીને ત્યાં કૂતરીની ખબર પૂછવા આવ્યા. એ કે તમારી કૂતરી બીમાર હતી, તમારી કૂતરી બીમાર હતી. કૂતરીમાં તમે સમજો છો ને, આ કૂતરીનો કૂતરો અને કૂતરાની કૂતરી તમે જાણો છો, એટલે મારે કઈ આગળ કહેવાનું ન હોય. પણ કૂતરી બીમાર પડી અને આખું ગામ ખબર પૂછવા વારા ફરતી વારા ફરતી આવ્યું. શું કામ આવ્યું? કાજી પૈસા વાળો હતો, કાજી આગળ માલ હતો, પણ એક દી એવો આવ્યો કે કાજીનું અવસાન થયું ભાઈ. ગામમાંથી એકય જણો શમશાને ખરખરો કરવા કાજીનો ન ગયા અને શમશાનમાં કાગડા ઉડતા હતા. એટલે કોઈ કીધું કે હવે કેમ કોઈ ન ગયા? એ કે કાજી રૂપિયા વાળો હતો, એની કૂતરી મરી ગઈ એટલે ખબર પૂછવા ગયા કે કાજીને સારું લાગે, એને રૂડું લાગે. પણ હવે તો કાજી જ વયો ગયો, હવે રૂડું લગાડવું કોને? એમાં દુનિયાનો નિયમ છે, પૈસા હોય ત્યારે બધા સારું લગાડવા આવે યાર, અને પૈસા ખૂટી રહે પછી કોઈ શમશાન સુધી એ ડોકાતા નથી. આવા એક નહીં પાંચસો ને પંચોતેર દાખલા છે. અને હવે મારે જે વાત કરવી છે, મારી સમાજ પણ છે, મેં કીધું અઢારે વરણ છે. વિક્રમભાઈ, હું આ વાત ગુજરાત આખામાં કરી દઉં છું, કાયમની માટે કરું છું ડાયરામાં, કે ઓગણીસો એકોતેર ના યુદ્ધમાં બે યુવાનો એવા હતા કે આજે એના બલિદાનને, આજે એની શહાદતને મારા અને તમારાથી ભૂલાય નહીં. ઓગણીસો એકોતેર માં ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા અને ભારત પાકિસ્તાનના યુદ્ધમાં જેથી અલ્ટિમેટમ આપ્યું, યુદ્ધની તૈયારી થઈ ગઈ, ત્યારે બે યુવાનો, એક પોરબંદરનો યુવાન જેનો આફ્રિકાના નાયરોબીમાં જન્મ થયેલો, ભારતની ઇન્ડિયન આર્મીમાં જેને ઇન્ડિયન આર્મી જોઈન્ટ કરેલું, અને અહીંયાથી આગળ આવો તો ઉત્તરમાં અંબાજી, આસન ઢીમાગઢ, ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, અને રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, ઈ સૌથી ન્યારો સૌથી પ્યારો મારો બનાસ કાંઠો. ઈ બનાસની ધરતીમાં આવો તો એક રબારીનો દીકરો ઈ લીંબાળા ગામ પંખીના માળા જેવું, અને ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તેથી ઈ જાત જે તે સમય ભારતમાં પાકિસ્તાનમાંથી ભારત આવેલા, અને ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તેથી ભારતમાં આવેલા. એક એક લાહોરના અને કરાચીના છુપા રસ્તાની એને ખબર હતી. હું એકોતેરના યુદ્ધની વાત કરું છું. તેથી એક પોરબંદરનો નાગાજણ સિસોદિયા નામનો મર્દ માળા યુદ્ધમાં લડવા માટે તૈયાર થયો, અને આ બાજુ આપણા કર્નલને આપણા કમાન્ડોને જરૂર પડી કે હવે રસ્તા જોયા નથી, આ છુપા માર્ગ કોણ દેખાડે? પાકિસ્તાન ઉપર એવો એટેક કરવો છે કે જિંદગીમાં એકોતેરનું યુદ્ધ પાકિસ્તાનની તેવડ નથી ભૂલી જાય કે ભૂલી શકે. ઈ માટે કોઈએ કાનમાં આવીને કમાન્ડોને એટલું કીધું કે તમારે પાકિસ્તાન ઉપર ચડાઈ કરવી છે, યુદ્ધ જીતવું છે કે હા, તો કે એક માણસની તમારે મદદ લેવી પડશે. કોની મદદ લેવી પડશે? કે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તેથી એક રણછોડ પગી, રણછોડ રબારી નામનો યુવાન એ આ આવી ગયો છે અને બનાસકાંઠામાં લીંબાળાના પાદરમાં રહેશે અને બોલાવી લીધો, એને રસ્તાની ખબર છે. અને તેથી આપણા કમાન્ડો એકોતેરના યુદ્ધમાં એને મળવા માટે આવે છે. વિક્રમભાઈ એને મળીને કીધું કે કે ભારત પાકિસ્તાનની લડાઈ ચાલુ છે, તમે જાણો છો, અને ભારતની ઇન્ડિયન આર્મીને તમારી જરૂર પડી છે. અને તેથી ઈ રબારીના દીકરે એમ નથી કીધું કે એકચ્યુઅલી આમાં મરી જવાય તો, આમાં કંઈક થઈ જાય તો, એને એટલું કીધું કે ભારતને એક હિન્દુસ્તાનને જરૂર પડે ને તો રબારીનો દીકરો માથું દેવા માટે તૈયાર છે, હાલો હું આગળ હાલું છું અને કરો તૈયારી હવે. અને એકોતેરના યુદ્ધમાં ઠેઠ લાહોર અને કરાચીના જાપા સુધી આપણી ઇન્ડિયન આર્મીની તોપુ જે હાલી જતી હતી, તોપુના રેકડા હાલ્યા જતા હતા, એની આગળ આગળ રણછોડ રબારીનો દીકરો હાલ્યો જતો તો મેં રસ્તો જોયો છે. ત્યારે કોઈ કીધું કે સામેથી દુશ્મનોની ધાણી છૂટે, બંદૂકની ગોળીઓ છૂટે, એ કે મરવાનું ક્યાં બે વાર છે, એક જ વાર મરવાનું છે, માતૃભૂમિ માટે મરી જાવ ને તો દુનિયામાં કોઈક મને યાદ કરશે કે આને આ દેશ માટે પોતાનું ખોળિયું ખાલી કરી દીધું. એ તોપુના રેકડા હાલ્યા જતા, એ તોપની રેકડાની સામે રણછોડ રબારી હાલ્યો જતો અને આપણે આર્મીને રસ્તો બતાવતો તો આઈથી હાલો, આઈથી હાલો, આઈથી હાલો, થાતા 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 એ ફેરાવો નહીં. અને કરાચીમાં અને લાહોરમાં જેથી આપણા તિરંગા ફરકાવ્યા તેથી ઇન્દિરાબેન ગાંધીએ કાગળો લખ્યા રણછોડ રબારી માટે કે ઇન્ડિયન ગવર્મેન્ટ, ઇન્ડિયાના ભારતની સરકાર તમારા ઋણમાંથી ક્યારેય મુક્ત નહીં થાય. અને હવે સાંભળજો, વાત એ પૂરી નથી થતી. આજ પણ વર્ષો પછી વર્ષો સુધી જીવતા હતા, હમણાં થોડાક વર્ષો પહેલા જેવો દેવલોક પામ્યા, પણ આજ પણ તમે ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે નડાબેટ, એ બોર્ડર ઉપર કોક દીક જાજો તો જોઈ આવજો આપણા બીએસએફ ના જવાનો જ્યાં જેની રક્ષા કરે છે બોર્ડરની, એ નડેશ્વરી માતાજીની આરતી આજ આપણા જવાનો ઉતારે છે. આજ પણ ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર નડેશ્વરીની આરતી છે, એ બીએસએફ નો જવાન ઉતારે છે. અને આજ પણ એ બોર્ડર ઉપર જેને જરૂર હતી ભારતને પોતાનું ખોળિયું ખાલી કર્યું, એ રણછોડ રબારીનું એક જબરજસ્ત બોર્ડર ઉપર સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું. અને આજે આપણા બીએસએફ ના જવાનો જેને સલામ મારે છે. સાહેબ, જ્ઞાતિ કોઈ પણ હોય, જેને દેશ માટે, ધર્મ માટે, બેન દીકરી માટે કંઈક કર્યું છે એને જગત ક્યારેય ભૂલતું નથી. અને આ બધી દીકરીઓ, બધાય બહેનો આ એટલી સંખ્યામાં બેઠા છે એટલે કહું છું કે જરૂર પડે, ટાણું આવે તેથી ટાણું હાચવી લેજો. અને બધાય ભાઈને એટલું કહું છું કે તમારી બેન માટે રક્ષાબંધન ના દી તમારા કરોડોના કામને એક બાજુ મૂકી અને તમારી બેનની આગળ બેહીને કોક દી એના ખબર અંતર પૂછજો યાર. જિંદગીમાં દુઃખ વેઠવા વાળી, જિંદગીમાં ત્યાગ કરવા વાળી બેન જેવું પાત્ર તમને ક્યાંય નહીં મળે. હા, આવા બધા નામી અનામી મહેમાનો છે ત્યારે આ ગીત મારે ગાવું છે. અમારા પરમશ્રી મિત્ર, મારો ભાઈબંધ, અમારે આમ તો એક જબરજસ્ત અમે ડાયરો કરેલો, અમારે બાબાભાઈ અહીંથી આવ્યા છે ત્યારે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ બાબા ઠાકોરને. અને મારો જીગાભાઈ એવો આશિક છે કે સન્માન બધાય કરતા હોય, સન્માન બધે થાય. હમણાં મારા ડાયરામાં એને એના લોહીથી સન્માન કર્યું સાહેબ, આવો એનો પ્રેમ છે. ત્યારે મને યાદ આવે ભગવતી વિહતના દરબારમાં બેઠા છે ત્યારે ક્યાંજી ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. ચોટીલા વાળી માત ચામુંડા કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. હા હા ડાયરો, હા હા પ્રયાગરાજ, હા મારો પ્રયાગરાજ, હા એ હા રાહુલિયા, એ હા રાહુલિયા, એ હા ભાઈ ભાઈ ભાઈ. આ પૈસાનો ઘોળ થાય છે ને, ઘણી વાર બોલું છું, આજે કહી દઉં છું કે ભાઈ આ પૈસાનો ઘોળ કરે છે આ બધા યુવાનો, એક શ્રદ્ધાના કામમાં, એક આ બધા ધર્મના કામે વપરાવાના છે ત્યારે. એટલે હું ઘણી વાર કહું છું, ખહુરિયા ખૂણામાં બેઠ બેઠા વાતું કરતા હોય, એકચ્યુઅલી બધા બે નંબરના છે. જે યુવાનો પૈસાનો ઘોળ કરતા હોય એટલે અદેખા હોય, જે પેટ મેલા હોય. આમાં પેટ મેલા ઘણા હોય, તમે આવડું મોટું સારું કામ કર્યું હોય તો એમાં કેટલાય પાછા પેટ મેલા હોય, એને ગમતું ન હોય. હું ઘણી વાર કહું છું, ગાડી તમારા પૈસાની લાવો, ઉપાધિ કરતા હોય, હપ્તા ભરાય છે કે નહીં ભરાય, ક્યાં તમારા બાપને ભરવા છે યાર, મજા કરવા જો ને ગાડી ફેરવા જો ને, લાવ્યો છે, લોન કરાવી છે, હપ્તા ઈ ભરશે યાર, તમારે ક્યાં ભરવાના છે, આનંદ કરો ને. અને આ યુવાનો જે પૈસાનો ઘોળ કરતા હોય, ઉડાડ્યા નો કહેવાય, ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં કહેવાય યાર, આ તો ઘોળ કર્યો કહેવાય. ત્યારે ઘણા ખવરિયા વાતો કરે, એકચ્યુઅલી બધા બે નંબરના છે, તો તમે આઠ નંબરના, સાત નંબરના, નવ નંબરના લેતા આવો ને ભડના દીકરાઓ, ખબર પડે કોક કરે છે સારું, એને તો કરવા દો યાર, એમાં શું કામ આડા પગ કરો છો? ત્યારે મને યાદ આવે સિંહણ થઈ હર ધારમાં માડી બાકર માર્યો બાય રે, તે તો બાકર માર્યો બાય. સિંહણ થઈ હર ધારમાં માડી બાકર માર્યો બાય રે, તે તો બાકર માર્યો બાય. એટલે આ બધાય છે વડીલો, મને નામ તો આ બધાના પરિચિત નથી, બધાના આ પરગણામાં પહેલો વહેલો આવું છું એટલે, પણ તમે બધા જ્યાં ઘોળ કરો છો એટલે તમારા માટે કહું છું, I respect you from the bottom of my heart યાર. Your love is more important than money. પૈસા નહીં, પૈસા કરતા તમારા પ્રેમની જરૂર છે યાર. એટલે આવો ઘોળ કરતા રહેજો ધર્મના કામમાં. બાકી વાતું કરે આઠ નંબરના નવ નંબર વાળાને એને કહેજો તમે તમારે વહી આવો તેર નંબરના હોય તો લઈને. એટલા માટે માતાજી માટે મને યાદ આવે, સિંહણ થઈ હર ધારમાં માડીન બાકર માર્યો બાય રે, એ તો બાકર માર્યો બાય. વારું કરવીશ ભુજાળી ભગીરથ ભેળિયા વાળી, વારું કરવીશ ભુજાળી ભગીરથ ભેળિયા વાળી. લા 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 લા. વગાડ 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 વગાડ. અને તમે બધા જ્યારે આટલા બધા પ્રેમથી આ ડાયરો સાંભળો છો, ભુવાજીને પણ મેં જોયા, મેં શરૂઆતમાં કીધું કે જેનો સ્વભાવ સરળ છે, જેને જગદંબા હારેની લાગણી કંઈક હોય, એને ન્યાજમાં હોય, એને જ માં જગદંબા કાંડું બાંધે ને ઈ જ માતાજીના ભુવા થઈ કે જેના હૃદય ભોળા હોય.